જય મા મોમાઈ, આપણી થઈ ગઈ છે સવાર. મહેમાન, good morning.
Good morning.
Good morning, કેમ છો?
હારું, હારું.
સારું છે. અહીંયા આજે તરબૂચ લોડ કરશું કા?
હા, તરબૂચ લોડ કરશું આજે.
હા, ખાજો ભલા જેટલા ખવાય એટલા.
ભલે, ભલે. હવે પહોંચીને કરે ભલે.
ભાઈ, આપણે માનવત કને પહોંચી આવ્યા છીએ. માનવત ભાઈ, ત્યાંથી હવે કીધું છે ગાડી ઊભી રાખી દો, આપણે ગાડી ઊભી રાખી દીધી છે. જોઈએ હવે ક્યારે આવે છે. પત્રી જવાનું છે, પત્રી ભાઈ. તો ભાઈ, આપણે થોડાક આગળ રહીને અહીંયા ઊભા રહી ગયા કે ભાઈ કે આગળ આવતા રહ્યો, એટલે આપણે આગળ આવી ગયા છીએ. ને મહેમાન ચાનો બધા સામાન લઈ આવ્યો છે. શું શું લઈ આવ્યા છે આ મહેમાન? શું છે બધું? આ ટોસ્ટ છે ભાઈ, આ બિસ્કિટ છે. મહેમાનને પૈસા દઈએ એટલે પછી બધું લેતા આવે. મહેમાન, કાંક જોજો ભલા, ઘણા દિવસ થયા. આ દૂધ છે ભાઈ. મહેમાન જો દાંત કાઢે.
આખી ટીમમાં તમે ખાધું, બિસ્કિટ ખાધા?
બિસ્કિટ ન ખવાય, બિસ્કિટ કૂતરાઓ ખાય.
કૂતરા થોડા ખાય, એની આઈટમ બીજી હોય.
<laughs> ના, કૂતરા ખાય ભાઈ બિસ્કિટ. તો ભાઈ, આપણે બનાવીએ ચા. તો ભાઈ, આપણા ભેગા મજૂર આવી ગયા છે ને આપણે લોડ કરવા જઈએ છીએ વાડીઓમાં ભાઈ. કાંઈ ન ઘટે હો. જો ભાઈ આગળ હાલ્યા જાય છે ને આપણે એના પાછળ પાછળ જઈએ છીએ. હવે કેટલી આગળ વાડી છે જોઈએ. લોડિંગમાં કેટલી વાર લાગશે, લગભગ 99% રાત થઈ જશે ભાઈ. તો ભાઈ, આપણે લોડિંગ કરવા આવી ગયા છીએ ને જો અડગાવી નાખ્યો છે, જો કાંઈ ન ઘટે ભાઈ. એ અહીંયાથી તરબૂચ ભરવાના છે. તો રાડો રાડ પાડે મહેમાન, અહીંયા બતા નાખે. ભાઈ, આપણે મજૂર આવી ગયા છે ને ગાડી લોડિંગ કરવાની છે ભાઈ. હા ભગત?
હો ભાઈ.
ગાડી લોડ કર.
ગાડી લાગી ગઈ છે ભાઈ.
લાગી.
મજૂર આવી ગયા છે.
મજૂર વજૂર બધા આવી ગયા છે કમ્પ્લીટ. હવે લોડિંગ કરવા લગાવીએ. જો ચકલી ચાલુ છે પાણીની. તો ભાઈ, મહેમાન તરબૂચ લઈ આવ્યા, એ કે થોડું ટાઢું થાય એટલે પછી ખાઈએ કામ એમ.
હો ભાઈ.
પછી લાલ મોઢું થઈ રહેશે ભલા, કોઈને બધાને એમ જ લાગે કે આ માણસનું મોઢું કેવું લાલ થઈ જાય.
હા, વાંધો નહીં.
અમરો લાલ થઈ જશે જો તરબૂચ ખાવાથી.
હા.
સમજ્યા?
કેવું છે?
તરબૂચ છે ભાઈ, તરબૂચ ખાવા માંડી ગયા હો ભાઈ. ગાડી લાગીને તરબૂચ ખાવા. હજી ગાડીમાં તરબૂચ નથી પડ્યો, પણ મહેમાનના પેટમાં તરબૂચ પડી ગયો.
હા, ગાડી નથી ને પણ હજી નથી પડ્યો.
હજી ફૂટા જારકા કરે.
હોવે.
તો ભાઈ, તરબૂચનો એવો સ્વાદ મીઠો છે ને, હા હા.
એક કારીંગો ખાઈ લીધો ને હવે બીજા કારીંગાનું મુહૂર્ત કરી નાખે. કાં મહેમાન?
સાચી વાત છે.
કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
યાર, પેટ આપણે ન નગડાય છે.
પેટ આ કેટલું આટલું બને.
ન નગડવું છે. તો ભાઈ, ભરવામાં આપણે ટાઈમ લાગશે એટલે આપણે જમવાનું બનાવી નાખીએ. જોઈએ આજે શું શું બનાવીએ છીએ ભાઈ, બધું તૈયાર કરીએ છીએ. ભાઈ, આપણે રોટલી બનાવી નાખી છે કમ્પ્લેટ. હવે સેવ ટમેટાનું શાક બનાવીએ છીએ. જો ભાઈ, સેવ ટમેટા, તેલ બેલ, જીરું નાખી દીધું છે, બધું તૈયાર છે. સેવ પડી છે આમે.
બોલો બોલો.
ભાઈ, આપણે રોટલી બોટલી બનાવી નાખી છે ને માતાજીને મનાવી લઈએ. ભગત મનાવે છે માતાજીને. જય માતાજી. ભાઈ, આપણો આ શાક પાક બની ગયો છે કમ્પ્લેટ ભાઈ, સેવ ટમેટા. હે માતાજી, બધાનું રાખો કરજે, એવું અમારું કરજે. આપણે તરબૂચ ભરવામાં બીજો દિવસ લાગો ને સવાર થઈ ગઈ એટલે બનાવી ચાય સ્પેશિયલ ભાઈ, કચ્છી કાઠિયાવાડી. કા કચ્છી કાઠિયાવાડી ચાય બનાવો મહેમાન?
હો ભાઈ, કચ્છી કાઠિયાવાડી ચાય.
જો ભાઈ, કાંઈ ન ઘટે હો. ચા પીઓ ને મોજ કરો ને તરબૂચ ખાઓ ભાઈ.
હા, બસ.
તો ભાઈ, આપણે બીજો દિવસ થયો છે ને હજી આગળ પણ ખાલી છે ગાડી, એટલે આપણે નાખશું હજી તરબૂચ અંદર ને હજી 100 ટન જ વજન આવ્યું છે. જોઈએ હવે આગળ ક્યાં લોડિંગ કરવા લઈ જાય છે ભાઈ, કાંઈ ઠેકાણું નથી ભાઈ. તો ભાઈ, મજૂરને આવી ગયા છીએ, બીજી જગ્યાએ આપણે લોડ કરવા જઈએ છીએ. જોઈએ હવે લોડિંગમાં 5-6 ટન વજન આવી જશે. આપણું આવ્યો છે 100 ટન વજન. હવે જોઈએ આગળ કેટલું વજન આવે છે ભાઈ. કિલોમીટર આવી રીતના રસ્તો છે ભાઈ, હાલ્યા જઈએ ખેતરોમાં. જો ભાઈ, મહારાષ્ટ્રની મોજ, કચ્છી માળજી મહારાષ્ટ્રની મોજ. જો ભાઈ, આપણે તરબૂચ થોડાક ગોઠવી નાખીએ એટલે વજન આવી જાય મસ્તીનું. ભાઈ, શું કહેવાય મહેમાન?
બસ કાંઈ નહીં, કામ ચાલુ છે ભાઈ.
હા, મામા નકરું કામ કરાવે ને.
ઓ મામા પૂરેપૂરી કસર લીધી હો ભાઈ.
કાંઈ ન ઘટે કા?
કાંઈ ન ઘટે.
એક ખાવાનું બનાવો ને એક ઉ બનાવો ને નહીં?
હા, એક ચા લઈ આવો ને એક દૂધ લઈ આવો ને એક શાક લઈ આવો ને.
જો ભાઈ, આપણે થોડોક ગોઠવી નાખીએ તો શું વજન આવી જાય. આપણે 100 ટન આવ્યો તો હું કીધું 2-4 ટન જે વધારે આવે એ કામનું આપણે.
હોવે.
એક દી રોકાઈ ગઈ એટલે હો, નહીં તો હાલત. તો ભાઈ, આવી રીતના બગીચો છે કારીંગાનો ભાઈ, કાંઈ ન ઘટે, કારીંગા કારીંગા જ બતાવે છે ભાઈ. જો કારીંગાની મોજ. ભાઈ, મોકલાવી દો 5 કીરા મારા વાલા.
ते मला माहित नाही, तुमची 10 માણસं.
ભાઈ, તો આપણે મહેમાન શું કહેવાય? મહેમાન, ગાડી લોડિંગ ચાલુ છે?
બસ ચાલુ થઈ ગઈ છે ભાઈ હવે.
લોડિંગ.
હવે
લોડિંગ કરીએ ભાઈ, ખેતરોમાંથી લોડિંગ ચાલુ છે. મહેમાન કારીંગા ખાઈ ખાઈને થાકી રહ્યા છે. જુઓ ભાઈ, હવે મહેમાન કારીંગા તો ખાઓ યાર તમે.
હવે ભાઈ, હવે તો નથી ખાવાતા મારા ભાઈ.
કારીંગા એકાદ
4-5 કિલા ખાઈ લીધા સવારથી.
સામેથી ભાઈ લોડિંગ ચાલુ છે ભરવાનું ભાઈ. તો ભાઈ, આપણે લોડિંગ કરીને ફાઇનલ નીકળી ગયા છીએ. હવે જોઈએ ક્યાં ખાલી થશે.
કહેતા હતા ભાઈ બિલ આવી જશે, બિલ હજી આવ્યો નથી, રસ્તામાં જ આવી જશે. તરબૂચ છે ભાઈ, તરબૂચ. ભાઈ, તો સાંજનો ટાઈમ થઈ ગયો છે, મહેમાન હાલે છે. નથી ગુટકા, નથી માવા મસાલા, નથી તંબાકુ. ભાઈ, મોટા જો કેવા મોટા કરી નાખ્યા છે ભાઈ.
હવે ભાઈ ગુજરાત પહોંચાડો તો કેના મેળા થઈએ.
ભાઈ, મહેમાન કને બધા તમાકુ બમાકુ બધું થઈ ને આપણા કને મસાલા બસાલા કાંઈ નથી ભાઈ. ભગત, આપણે ક્યાં પહોંચીએ છીએ? હે ભગત?
હા ભગત, હા.
જો સાંજ ટાઈમ થઈ ગયો ભાઈ, આપણે વાંચતે તો આવડતું.
આમદ આમદ.
જો ભાઈ, સાંજ ટાઈમના વિવો આ. તો ભાઈ, રાતના વાગે છે 2 ને ગાયત્રી હોટલે પહોંચીએ, હવે જમી લઈએ. ભાઈ, ભૂખ લાગી હતી એટલે શું તરબૂચને ખાધા હતા એટલે ભૂખ મોડી લાગી. કા મહેમાન?
ઓય ભાઈ.
ભૂખ આપણે મોડી લાગી ને તરબૂચ બહુ ખાધા એટલે.
બહુ ખાધા.
ને આ આપણો મિત્ર છે એટલે આપણે ફોન કરી દીધો હતો કે મામા, તમે એની ટાઈમ ગમે ત્યારે 24 કલાકમાં આવજો, જમવાનું જડી જશે. ના ના, બધાને આપી દે છે ભાઈ, જરીક વાત કરવી પડે. જો અત્યારે જમવાનું ચાલુ બનાવે છે ભાઈ. આપણા ખાસ મિત્ર તો સૂઈ ગયા છે ભાઈ. તો રાતના 2 વાગે જો છાશ, બે ત્રણ જાતના શાક, પાપડ, કચુંબર. ભાઈ, નહીં તો રાતના 2-3 વાગે તમને આપને એક જ સબ્જી મળે, પણ અત્યારે જો ત્રણ સબ્જી, પાપડ
છે, શાક છે.
તો ભાઈ, આપણે ગાયત્રી હોટલે રાતે 2 વાગે જમ્યા ને ભાઈ, ગમે ત્યારે રાતના આવો ત્યારે તમે જમવાનું મળી જશે ભાઈ. ગાયત્રી હોટલ હો ભાઈ, કાંઈ ન ઘટે.